નમસ્કાર મારા વહાલા બાળપુષ્પો અને વાલીઓ, હું ગીતા મોરડિયા ગજેરા બાલભવન Utran શાખામાં આચાર્ય તરીકેની ફરજ નિભાવું છું. આ પ્રથમ સત્ર પણ જોતજોતામાં પૂરું થઈ ગયું, દિવાળી આવી ગઈ અને તમે બધા ખૂબ જ ઉત્સાહી હશો દિવાળીને લઈને. તો આ પર્વે અમને એક મેસેજ આપવો છે, એક નાનકડી વાત કરવી છે કે તમને કોઈ નુકસાન પહોંચાડે તો તમને ગમે? નહીં ગમે. તમારા મમ્મી પપ્પાને ગમશે? નહીં ગમશે. તો આ દિવાળી આપણે એવી રીતે ઉજવવાની છે કે જેથી કરીને આપણે પર્યાવરણનું, પશુ પક્ષીઓનું, વાતાવરણનું કોઈનું નુકસાન કરીએ નહીં, પરંતુ પરસ્પર પ્રીતિ પ્રસરાવીએ, પ્રેમ પ્રસરાવીએ, એકબીજાને ખુશ કરીએ, એ રીતની અનોખી દિવાળી આપણે ઉજવવાની છે. અને તમારે એ જોવું છે તમારા શિક્ષકો કઈ રીતે દિવાળી ઉજવવાના છે, એની કઈ રીતની તૈયારી છે, જોવું છે ને? તો ચાલો હું તમને બતાવવાની છું કે તમારા શિક્ષકોએ દિવાળીની તૈયારી કઈ રીતે કરી છે. તો ચાલો મારી સાથે. એના પહેલાં હું તમામ મારા વાલીશ્રીઓને, મારા બાળકોને દિવાળીની હાર્દિક શુભેચ્છા પાઠવું છું. આવનાર વર્ષ તમારા માટે ખૂબ જ ફળદાયી નીવડે, તમે સુખ, સંપત્તિ અને ઐશ્વર્ય તમામ તમને મા લક્ષ્મી અર્પે અને ભગવાનની અઢળક કૃપા રહે તમારા ઉપર. નમસ્કાર.
કેમ છો બાળકો? બધા મજામાં છો ને? અત્યારે તમને ખબર છે કયો તહેવાર આવી રહ્યો છે? દિવાળી. દિવાળી એ તહેવારોનો રાજા કહેવાય છે. દિવાળીમાં આપણે કેટલી બધી ઉજવણી કરીએ છીએ, જેમ કે ઘર શણગારીએ છીએ, દીવા પ્રગટાવીએ છીએ, ઘરના આંગણામાં રંગોળી કરીએ છીએ, તમને ખબર છે ને? પછી આપણે એકબીજાના ઘરે જઈને હેપી દિવાળી વિશ કરીએ છીએ. તો સૌપ્રથમ આપણે ઘરને સાફ કરીએ. તો શું ધનતેરસના દિવસે બાળકો લક્ષ્મીજી આવે ને આપણા ઘરે, તો આપણે ઘર ચોખ્ખું રાખવું જોઈએ. તો ચાલો આપણે આજે સૌપ્રથમ ઘરની સાફ સફાઈ કરશું. તમે પણ તમારા મમ્મીને ઘરની સાફ સફાઈ કરવામાં મદદ કરજો. બાળકો, તમારે પણ આવી રીતે મમ્મીને ઘરના બારી બારણા હોય ને એને સાફ કરવામાં મદદ કરવાની. જે સહેલું સહેલું કામ હોય ને એ કરવા લાગવાનું, એટલે તમને કંઈ વાગી ના જાય. બાળકો, જ્યારે પણ આપણે ઘરની સાફ સફાઈ કરતા હોય ને તો ટીચરની જેમ તમારે પણ મોઢું બાંધી દેવાનું, એટલે જે ધૂળના રજકણો હોય ને આપણા શરીરમાં ના જાય અને શરીરને નુકસાન ના કરે.
જૈસ્મીનબેન, દિવાળી આવી રહી છે તો તમે ઘરને સાફ સફાઈ કરી, પણ સાફ સફાઈ સાથે આપણે ઘરને શણગારવું પણ પડે ને, ઘરને ડેકોરેશન પણ કરવું પડે ને. તો ચાલો હવે આપણે ઘર ડેકોરેશન કરીએ.
હા સુનીતાબેન, તમે તો ઘર તો સરસ સજાવ્યું, પણ નાસ્તો? તો ચાલો આપણે નાસ્તો બનાવીએ. તો આપણો દિવાળી માટેનો નાસ્તો તૈયાર થઈ ગયો.
ભાવિકાબેન, તમે દિવાળીનો નાસ્તો તો બનાવ્યો, પણ સાથે આપણે મીઠાઈ પણ બનાવીશું. આ મહામારીમાં આપણે બહારની મીઠાઈ ખાવી જોઈએ નહીં, તો આજે આપણે ઘરે મીઠાઈ બનાવીશું. બાળકો, આજે આપણે બોર્નવિટા બિસ્કિટમાંથી મીઠાઈ બનાવીશું. તો બોર્નવિટા બિસ્કિટને આપણે પહેલા ભૂકો કરી નાખશું. તો જુઓ, આ બિસ્કિટનો ભૂકો કર્યો છે, એમાં મેં કોપરાનો છીણો નાખ્યો છે, કાજુ, બદામ, પિસ્તા અને દૂધ વેરીશું. બાળકો, હવે આપણે આને નાના નાના ગોલ બોલ્સ બનાવીશું. તો જુઓ બાળકો, આપણી મીઠાઈ તૈયાર છે.
અરે વાહ દિવ્યાબેન અને ભાવિકાબેન, તમે તો દિવાળી માટે સરસ મજાનો નાસ્તો બનાવ્યો, ફરસાણ પણ બનાવ્યું અને મીઠાઈ પણ બનાવી. દિવાળી માટે ઘરમાં નાસ્તો તો બનાવી લીધો, પણ ઘરનું આંગણું પણ શણગારવું જોઈએ ને? તો ઘરનું આંગણું શણગારવા માટે હું રંગોળી બનાવું છું. તો ચાલો આપણે રંગોળી બનાવીએ.
તમે તો કરોટીની રંગોળી તો બનાવી, પણ આપણી પાસે જો કરોટીના રંગ ન હોય ને, તો આપણા ઘર આંગણામાં જે ફૂલો વાવ્યા હોય છે ને, તેમાંથી આપણે ફૂલમાંથી રંગોળી પણ બનાવી શકીએ છીએ. મેં આ બધા ફૂલ અલગ અલગ ભેગા કરી લીધા છે. હવે આપણે આમાંથી રંગોળી બનાવીએ. રંગોળી તૈયાર થઈ ગઈ.
ડિમ્પલબેન, તમે કેટલું સરસ તમારું આંગણું શણગાર્યું, તમે કેટલી સરસ રંગોળી કરી. તો હું પણ પ્રત્યક્ષ મારા ઘરે દીવા શણગારીશ અને એને પ્રજ્વલિત કરીશ, કારણ કે દીપાવલી એટલે દીવા વગર તો દીપાવલી અધૂરી છે. તો હું પણ મારા ઘરે દીવા શણગારીશ.
ટ્વિંકલબેન, કલ્પનાબેન, તમે દીવા બનાવ્યા, રંગોલી કરી, પણ આપણે આ તહેવારમાં ભગવાનને કેમ ભૂલાય? તો ચાલો આપણે ભગવાનનું પૂજન કરીએ. લક્ષ્મી પૂજનની સાથે આ તહેવારમાં ચોપડા પૂજનનું પણ એક અનેરું મહત્વ છે. તો હવે આપણે ચોપડા પૂજન કરીએ.
પૂજાબેન, તમે પણ લક્ષ્મી પૂજા અને ચોપડા પૂજન કેટલું સરસ રીતે કર્યું છે. તો આપણા ઘરમાં પણ એવી જ રીતે એક સદસ્ય છે, આપણી ગાડી. આપણે જ્યારે પણ કશે જવું હોય ત્યારે આપણને પહેલા આપણી ગાડી જ યાદ આવે છે, તો આપણે એની પણ પૂજા કરવી જોઈએ. તો ચાલો આપણે આપણી ગાડીની પૂજા કરીએ.
ચાલો આપણે મોટા મોટા ફટાકડા ફોડીએ.
ના બેટા, મોટા ફટાકડા ન ફોડાય.
કેમ?
એમાં આપણે મોટા ફટાકડા ફોડવાથી ધુમાડો થાય અને હવાનું પ્રદૂષણ થાય. આ નાની ફૂલઝર સળગાવવાથી એમાં અવાજ પણ ઓછો થાય અને હવાનું પ્રદૂષણ પણ ઓછું થાય. એટલે આપણે નાના ફૂલઝર જ સળગાવવાના હોય. બેટા, હવે આ તારામંડળ ફિનિશ થઈ જાય ને તો એને નીચે નહીં નાખવાનું. આપણે પાણીના ટબમાં તારામંડળ મૂકી દેવાના, જેથી કરીને આપણે દાઝીએ નહીં.
પૂજાબેન, કલ્પનાબેન, તમે ભગવાનની અને ગાડીની પૂજા તો કરી લીધી, પણ તમને ખબર છે, મારા માતા પિતા મારા માટે ભગવાન જ છે. એટલે હું મારા માતા પિતા માટે કાર બનાવું મારા હાથેથી. જો, મેં મારા હાથેથી કાર્ડ બનાવ્યું ને, આ કાર્ડ હું મારી મમ્મીને આપીશ અને હું દિવાળીની શુભેચ્છા પાઠવું છું. Happy Diwali mummy.
જોયું ને બાળકો, બધા ટીચરે દિવાળીની કેવી અવનવી તૈયારી કરી. તો દિવાળીની સાચી ખુશી શેમાં છે? તો બીજાને ખુશી આપવામાં સાચી ખુશી હોય છે. તમે ઘરે નાસ્તો બનાવ્યો, ઘર ડેકોરેશન કર્યું, રંગોળી કરી. હવે આપણે સાચી દિવાળીની ખુશી અર્પણ કરવાનો અવસર છે. તો જે ગરીબ છોકરાઓ છે, તમારી ઘરની આજુબાજુ રહે છે, ઝૂંપડપટ્ટીમાં રહે છે, જેની પાસે કપડાં પહેરવાના નથી, ફટાકડા ફોડવા માટે નથી, નથી નાસ્તો, તો તમે એવા બાળકોને નવા કપડાં આપો, એને ફટાકડા આપો, એને કંઈક પણ આપીને તમે એને ખુશ કરી શકો છો. તો સાચી ખુશી કોઈને ખુશ કરવામાં છે. બાળકો, આવી જ રીતના આપણે ઘરે રહીને સેફ દિવાળીની ઉજવણી કરવાની છે. ઘરમાં રહો, સુરક્ષિત રહો.
દિવાળી અને નૂતન વર્ષની હાર્દિક શુભેચ્છાઓ.
એ તો ચાલુ થઈ જાય મેમ પાછું.